સાહેબ, આ મહેસાણા બાજુથી જીપું બહુ જૂન્યું લઈ ગયો, લે વેચ કરતો. અને વળી દલાલ આઈના બધા એવા સારા, અને આપણને એવું કે માયાભાઈ લઈ જા ગાડી, રોણી છે, રોડની રોણી. હા હા, અમે સાંભળેલું, હું પોતે અહીં બહુ આવ્યો, ફર્ગ્યુસન ટ્રેક્ટર બહુ લઈ જાત. હા, અને પાછું વળી કે પાછી કેવી ગાડી ખબર, આબુ ચડી જાય, પાણી એક પણ વાર નહીં નાખવાનું રેડિએટરમાં. એટલે તે આપણે એમ થતો કે કે એટલે બદલે હવે તો ગાડી રહે ક્યાં સુધી પાણી નથી નાખવું પડતું. બોલો, હે, કેવો સમય આવી. વાત એટલી કરતો હતો કે મારી પાસે ગાડી નથી અને હું રોડ મારે બહાર જવું છે, અમદાવાદ જવું છે, અને હું રોડે ઊભો છું. એમાં દિનેશભાઈ આપણા ચેરમેન નીકળે એની ગાડી લઈ, અને એ ઓળખી જાય કે આ તો માયાભાઈ છે, એટલે ઊભી રાખે, કેમ અમદાવાદ? હા. અને આપણે બેસી જઈએ, ગાડી એની, ડીઝલ એનું, ડ્રાઈવર એનો, એ આ એ બેઠા હોય, આપણે બેઠા હોય, આપણું એમાં એક રૂપિયાનું રોકાણ નથી, તો સ્પીડ બેને હરખી જ મળવાની કે જુદી જુદી મળવાની? હે સાહેબ, હારા માણાને અરે ગોઠવાઈ જાવ ને તો સ્પીડ તો હરખી જ મળવાની છે, પણ ગોઠવાવું જોવે ભલા માણા, બીજો કોઈ મુદ્દો નથી. અને આ મોદી સાહેબ બીજી વાર વડાપ્રધાન થયા પછીનો હું રોજ જ્યારે મને ટાઈમ મળે ને તો હું એ જે ચાલુ સત્ર પાર્લામેન્ટ હોય ને એ જોતો. એટલા વર્ષોમાં આઝાદી મળ્યા પછી ભારતના પાર્લામેન્ટમાં જય શ્રી રામ આવા નારા બોલાતા હોય તો પહેલી વાર બોલાય છે સાહેબ. આનાથી તો બીજું તમારે શું કરું? હકીકત છે સાહેબ, તમે જોતા તમે જોતા હશો. ઓગણીસો ને એકાવનમાં બેન આપ તો વિધાનસભામાં બેસો છો એટલે મને યાદ આવ્યું એટલે કહું, ઓગણીસો ને એકાવનમાં જે ગૃહમંત્રી હોય મારે એ તત્કાલના મને કોઈ વાંધો નથી, એ વખતના ભૂપત બારવટિયાએ ગુજરાતનો ખુખાર બારવટીયો સાહેબ ત્રણ ગામ એણે ભાંગ્યા અને ત્રણ ગામના સુડતાલીસ માણસોને માર્યા. ભૂપત બારવટિયાને પકડવા માટે સાહેબ ગુજરાત સરકારે એલાન કરી નાખ્યું અને જે અધિકારીઓને એને પકડવાનો હતો એ અધિકારીઓ ઉપર દબાણ લાવ્યા કે ભૂપતને નહીં પકડો ત્યાં સુધી તમને અડધો પગાર દેવામાં આવશે. સાંભળજો, હું કીધું જ્યાં સુધી ભૂપતને તમે નહીં પકડો ત્યાં સુધી તમને અડધો પગાર દેવામાં આવશે. એ ભૂપતને ખબર પડી કે મારે હાટું આ અધિકારીઓને અડધો પગાર. એણે ગૃહમંત્રીને ધમકી આપી કે ફૂલ પગાર નહીં કરીને તો હું ન્યા આવી તો ફૂલ પગાર કરી નાખ્યો. તો બોલો, હા સા હું તમને એ એ તારીખનું સાપું છે મારી પાસે.
કોઈને વાંચવું હોય તો કહેજો, કાલ મળજો. એટલે કહેવાનો મતલબ મારો કે એ એ જે જે પોતાની જે ખુમારીથી જીવવું ને સાહેબ એ અઘરું છે. અને આજ આડો પાડોના દેશ બધાય મોદી સાહેબ સામું જોઈને બેઠા છે. હું તો આડો પાડોના દેશના વડાપ્રધાનોને અથવા તો એના નાગરિકોને કહું છું કે તમે એક એક વાર રામાયણ અમારું વાંચી લ્યો. આપણા જેટલા પાડોશી દેશ છે ને એને રામાયણ વાંચી લેવાય. હું કામ આપણી હારે પહેલું વહેલું લંકાવાળાએ બગાડ્યું, બરાબર? લંકા હારે આપણે વાંધો પડ્યો અને રાવણે મા જાનકીનું અપહરણ કર્યું. ભગવાન રામ ત્યારે વનમાં હતા. એક પણ માણસની મદદ ભગવાને નથી લીધી, એકલા રીસને વાંદરા લઈને ગયા હતા. શું કામ ગયા એવું એવું શું કામ કર્યું? એણે ખબર હતી કે પછી હજારો વર્ષ પછી આ ભારત આઝાદ થાહે, દેશના ભાગલા પડશે, પાડોશી દેશ વાયડાઈ કરશે, ત્યારે એને રામાયણ અંબાવી દેવાનો. પહેલાં વાંચી લો કે રાવણ જેવો હતો તો ખાલી ભારતના રીસને વાંદરા ગયા ને તોય ગોબો ઉપાડીને વી આવ્યા હતા. તો ખાલી ભારતના વાનર ઊભા થાય ને રાવણ જેવાને પાડી દેતા હોય તો જેથી ભારતના નર ઊભા થાય ત્યારે બીજાની શું પરિસ્થિતિ થાય સાહેબ? આ રામે ઈ હાટું આ બધું રામ રા કર્યું સાહેબ. ને આપણા રાજાઓએ આ ગીત ઉપર નીકળ્યું, માનવીની પાસે કોઈ માનવી ના આવે પણ તારા દિવસો પૂછી દુખી આવે, આવકારો મીઠો આપજે. દાદા જસદણના આલા ખાચર, જસદણના આલા ખાચર દરબાર થોડાક ગામના રાજા હતા, જાજુ રજવાડું નહોતું એનું. સાહેબ દી ઉગે હવાપોર દી થાય ત્યાં સુધીમાં એના રાજમાં જેટલા માણસો આવે એને ખોબે ખોબે રાણી સિક્કો આપવાનો. અને એક દી એના કામદારે અડધીક રાતને ટાણે દરબારની મુલાકાત લઈ છે, બાપુ થોડુંક અંગત કામ છે. બોલો ને કામદાર. કે બાપુ કામ તો એ છે કે હવે થોડીક દાતારી ઓછી કરી નાખો, પાંચ આપતા હોય એને બે આપો. કેમ? કે બાપુ તિજોરી મળી જ ખાલી થવા, રાતના ખર્ચ પૂરા નથી પડતા. એવું? હા. અને બીજું બાપુ એ કહું, એ તો ગોળ હોય ને ત્યાં માખ્યો આવે, એ ગોળ હોય ત્યાં માખ્યું આવે, એ શબ્દ જ્યાં પૂરો થયો, એક દિવસ જવા દીધો ને બીજે દિવસે એમ કહેવાય કે અડધીક રાતને ટાણે એ જ સમયે કામદારને બોલાવ્યા. કામદાર હાજર થયા. બાપુ બોલાવવાનું કારણ કે તમે મને કાલે કંઈક સલાહ દેતા હતા ને. કે બાપુ હું તમને શું સલાહ આપું, હું તો આપનો નોકર છું.
પણ મારી ફરજ છે, મારે તમારું ધ્યાન દોરવું જોવે. એટલે મેં આપને કીધું કે ના, તમે મને બીજું કાંઈક કીધું. બીજું એ કીધું, બાપુ ગોળ હોય ના માખ્યું આવે. કે હા, ગોળ હોય ના માખ્યું આવે એવું કીધું ને કે હા. એટલે રાતે ગોળ મૂકીને જસદણના આલા ખાચર એટલું બોલ્યા કે લ્યો કામદાર, આર્યો ગોળ, માખ્યું લઈ આવી ગયો. ત્યારે કામદાર એટલું બોલ્યા કે બાપુ એ તો દી હોય તો માખ્યું આવે ને. તા ગાંડા, હું એ જ કહું છું કે મારે આંગણે દી છે એટલે દુખી આવે છે ને, બાકી આંડલા કુસ્તી કરતા હોય તો કોણ આવે ભલા માણા? હે, એમ માનવીની પાસે કોઈ. અને એમ જો એનો બીજો પ્રસંગ યાદ આવ્યો, પહેલી વાર બોલું છું આ પ્રસંગ, મારી જિંદગીમાં પહેલી વાર આ પ્રસંગ બોલું, યાદ આવ્યો એટલે કહું. જસદણના આલા ખાચરના બહુ નજીકના વ્યક્તિ, હવે એનો જેના નજીકના જ માણા રાજા હોય, એ પોતે ઘોડી લઈને નીકળ્યા અને હોકાના શોખીન, ઘોડા ઉપર બેઠા બેઠા હોકો પીતા જાય, કેવી ફાઇટ. એમાં એક પટેલનું ખેતર આવ્યું, બરોબર એમ કહેવાય કે લાણી થઈ ગયેલી અને પોતાના ડુંડા છે એ ખળામાં પડેલા, અને એણે ત્યાં ઘોડું લીધું. એટલે દરબારના બહુ નજીકના માણા, એટલે આગતા સ્વાગતા કરી ખાટલા પાથરી દીધા, પાણી પાયું, ચા પાય, પછી કીધું બાપુ કાંઈ સેવા? સેવા એટલી જ, મારા હોકામાં દેતવો ખાલી થઈ ગયો છે, મને દેતવો પાડી દે. હા બાપુ હમણાં પાડી દઉં. તા કે એનો નહીં, જે આપણા ખંપાળી કયો કે દંતાળી જે કહેવાતું હોય, જે ડુંડા બાજરાના લેવા માટે, એના દાતા એ એને નજરમાં આવ્યા ને કીધું ઓલા દાતા આવે ને એ કડક લાકડું હોય, એના દેતવો હારો થાય, એના પાડી દે. કહે બાપુ એના દેતવો પાડું તો તો માથે મેં હમણાં આગળ આવી જાય, તો મારે આ પગર હેનાથી ભેગો કરવો? કે કીધું છે કે માર ખાવા છે. ઓલો માણા કાંઈ બોલ્યા વગર પોતાની ખંપાળીને બાળી દેતવો પાડી એને આપી દીધો. ઓલો હોકો પીની માણા રવાના થઈ ગયો અને માથેલી કલાક ગઈ. હામેલાની ધારે મેં મંડાણો, ખંપાળી હતી નહીં, હાથે કેટલું ભેગું કરે અને માણસનું આખું વરસ ફેલ ગયું. મોલ એને એમ કહેવાય કે પગર પલળી ગયો, બાજરો પલળી ગયો. રાજમાં ગયા છે, બાપુ આજ હું આ વર્ષે તમને હું કર નહીં આપી શકું. કે બેટા હું ક્યાં જાજો કર લઉં છું, યોગ્ય લાગે તો આપજો, પણ કોઈ દી હું માગતો નથી. પણ કે બાપુ અમે સામેથી દેઈ છીએ, રાજા છે, અમારે દેવું જોઈએ, અમારે તમે અમને રક્ષા કરો છો તો અમારે તમને દેવું જોઈએ, પણ આ વર્ષે હું નહીં આપી શકું. ના આપવાનું કારણ શું? કે મારો આખો સિઝન મારી ફેલ ગઈ સાહેબ, મને બહુ નુકસાન ગયું. નુકસાન જવાનું કારણ? કે બાપુ નુકસાન જવાનું કારણ ફલાણા ભાઈ છે ને, કે હા, એ આ રીતે આવ્યા અને આ રીતે ખંપાળીના મારા દાતાને બાળી નાખ્યા અને એને મેં હોકો ભરી દીધો ને, એટલે બાપા હું પગર હરખો ન કરી શક્યો અને વરસાદ આવી ગયો, એને હાજર કરો.
ભલે મારા સંબંધી હોય, પણ મારી જનતા ઉપર, મારી પ્રજા ઉપર આવો હક એનો છે નહીં. એને બોલાવો. અને એને દિવાલ પાસે ઊભા રાખ્યા અને કીધું કે હવે ખંપાળી લાવો. બાજુમાં કોઈ હતું રહેતું હતું, એની ખંપાળી લાવ્યા અને કીધું કે વડીલ, તમને આના દાતા બહુ ગમે ને? કે હા. આના હોહરવા દાતા કાઢ નાખો. અને દાતાથી એમ કહેવાય કે દિવાલમાં જડી દીધા. આવો હુકમ કર્યો. મારો કહેવાનો અર્થ કે ઈ સમાજમાં વાત થાય કે આ રાજા કોઈને મૂકતો નથી, તો કોઈ ઈ એના રાજમાં કોઈ આવું આવી હરકત કરી શકવાનો છે? સાહેબ, હોપો પડી ગયેલો કે એના સંબંધી, એના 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 એની બહુ નજીકના માણા હોવા છતાં આવો જો એક ના એક માણસનો એક વર ફેલ થઈ જાય અને આવું કૃત્ય એને કર્યું છે, તો એ એ એ અને આ સજા દેવી જ જોવે. અને આવી જે મોતની સજા આપીએ કે મારો કહેવાનો અર્થ એટલો જ છે સાહેબ કે જીવનમાં કાંઈક કરવું ને એમાં સાતી મોટી હોવી જોઈએ. થઈ જશે ને આમ થશે એ ન ચાલે ભલા માણા. હે, એટલે કીધું માનવીની પાસે કોઈ માનવી ના આવે. અને કલ્પના કરજો મિત્રો કે તમારી ઓફિસમાં કોઈ માણસની આંખમાં જળજળી આવી જાય, આંખમાં આહુડ આવી જાય અને એટલું કે બાપા એટલું મને મદદ કરો ને, એની માટે તૂટી જાજો. કારણ કે આ દુનિયામાં એકવીસમી સદીમાં કોઈને રોવું ને એ કાંઈ નાની માના ખેલ નથી. કારણ કે એની અંદરની આતરડી દુભાણી હશે તો જ એણે રોયો હોય ભલા માણા. અને એના આહુડા જે લૂસી નાખે એને કોઈ દી એમ કહેવાય વાળ વાંકો ન થાય, ભગવાન એની ભેરે હોય છે. પાંચ પાંડવની ભેગા ભગવાનનું કામ. હગો તો ઓલોય છે, દુર્યોધન કે હગો નથી એમ કયો, વેવાય છે હગા. દુર્યોધનની દીકરી છે કૃષ્ણના દીકરા વેરે. ભગવાન કૃષ્ણનો દીકરો શ્યામ, શ્યામના લગ્ન છે એ દુર્યોધનની દીકરી સાથે થયેલા છે. નકર સંબંધી કરતા વેવાયનું વધારે ધ્યાન રાખવું પડે. પણ ભગવાને કીધું ગમે હોય જે નીતિમાં ચાલતો હશે એની ભેગો હશ, અને નીતિ ચૂકી જાહે એની ભેગો હું કોઈ દી નહીં રહું. અને આ આ તો શ્રદ્ધાનો જ દેશ છે ને, નહીંતર પતિ પત્ની બે મંદિરે પગે લાગવા ગયા તો બેને આમ બેલ મારીને કે આમ ઘંટ ઘડીંગ દીન કરીને ભગવાનને કીધું કે હે મારા નાથ, હે ભગવાન, હાથે હાથ ભવ મને આ પતિ આપજે. તા ભાઈ ઘૂઘુ વાહે જ ઊભો થો, એણે બેલ માર્યો, હા ભગવાન પાછો આ ભવ હાથમાં જ હોવો જોવે. લે, એની એની વાતો ન રહે સાહેબ. ઈ કાગયને પાણી પાજે, આજ આનંદ એવો આવે છે સાહેબ, બેઠો છું ઊંઝામાં, ખોળો છે માં ઉમાનો અને દ્વારકા યાદ આવ્યું સાહેબ. કાલે કાલે આખી રાત પ્રોગ્રામ નતો, ગઈ રાતે હું શંકરભાઈને કહેતો હતો, કાલે એવી જગ્યાએ મેં હતા આખી રાત કે નહીં લાઇટ, નો મોબાઈલ, નો પ્રકાશ, નો અવાજ, સંભળાય તો હાવજની ત્રાડું સંભળાય. એક મહાત્માની એક મઢી હતી, એની એક અગાશી હતી, એની માથે આખી રાત હુતા હતા. પછી તો સવારે સૂરજ નારાયણે જગાડ્યા ત્યારે જાગ્યા. હા, એટલે મને દ્વારકા યાદ આવ્યું સાહેબ. શું આ ભારત વર્ષની વાતો છે, તમે કલ્પના તો કરો મિત્રો. આવી વાતો કરીએ તો પોરહના પલા ચડે. એક સાબડાની અંદર દુનિયાની અમીરાતને મૂકી ગયો અને એક સાબડાની અંદર દુનિયાની ગરીબાઈને મૂકી ગયો, કોઈ દી ભેગી ના થઈ શકે. એ ભેગી થતી હોય તો કેવલ ને કેવલ ભારતમાં થઈ શકે. ભલા માણા, ક્યાં સુદામો અને ક્યાં કૃષ્ણ? હે હાય હાય, ક્યાં બાત. ભગવાન કૃષ્ણના સખા સુદામા સાથે ભણેલા, પણ સુદામાને કોઈ એમ કે દ્વારકાનો રાજા ખાલી વાત કરે, એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. જોઈ લો દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હા બેન, એ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
જોઈ લ્યો રાધાનો શ્યામ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. યો એણે મને માયા લગાડી મારા વાલા, હે એણે મને માયા લગાડી રે. એ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, હે ગોવિંદ, એણે મને માયા લગાડી મારા વાલા, એ એણે મને માયા લગાડી રે. જોઈ લ્યો દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. યો એ બહુ છે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. વસુદેવ સુતમ દેવમ કંસ ચારુણ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગત ગુરુ. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હા કનૈયા, એ બા, એ બા, હા બેટા, હા દીકરા. એ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. એ વાતું કરો તો રાધે શ્યામની રે, બીજી વાતું ન હોય જો. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. આ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ. એ યો આ ઊંઝા આ સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી. વાત એટલી, સુદામાને કોઈ વાત કરે, દ્વારકાનો રાજા કૃષ્ણ થયો છે ત્યારથી તો બહુ આનંદ છે. બાળકો પાસે રૂપિયા નાખતા શીખવાડે ને મને બહુ ગમે. નહીતર એ બાલ મંદિરમાં કે સ્કૂલમાં ભણવા ગયો હોય, આરે નાનું એવું નાસ્તાનું બોક્સ લેતો ગયો હોય અને એ બોક્સ એના એમાંલી નાસ્તો એના મિત્રને આપે અને એ એની મમ્મી જોઈ જાય અને કાન વિશાળ બે નાખે કે કોકને આપે છો, એ મોટો થઈને કોઈ દી દાતાર ન થઈ શકે સાહેબ. એને આ ઉંમરે ટેવ પાડે દેતા. હમણાં જ મારે અમારા વિસ્તારમાં રાજસ્થાનના બે પતિ પત્ની જૈન લોકો મને કે માયાભાઈ હું કોઈ વસ્તુમાં એ મને મળ્યા અને ગ્રામ્ય વિસ્તાર મારે સ્કૂલ છે એટલે એ બાજુ આવ્યા, પંદર હજાર બાળકોને આ વર્ષે એણે કપડાં આપ્યા. ગ્રામ્ય વિસ્તારમાં જે ગરીબના છોકરા સ્કૂલમાં ભણવા આવતા હોય અને સારા કપડાં ન લાગે કે અરે ના આના કપડાં બરાબર નથી જ તે, એટલે એના પરિવારની મુલાકાત લઈ સાહેબ, અને એક એક ગામમાં પચાસ પચાસ હો હો બાળકોને એ આપે. એટલે આ આપતા શીખવું એ બહુ મોટી વાત છે. એટલે મેં એને કીધું કે તમે આવું શું કામ, આમ તમને વિચાર ક્યાંથી આવ્યો? એટલે મને એણે એવું કીધું, મને કે એ તો હિન્દી બોલતા હતા, રાજસ્થાનના હતા, મને કે મેં એ નક્કી કર્યું કે કોકને દીધું એ આપણું, કોઈને દીધું એ આપણું, અને આપણી પાસે રાખ્યું એ ફેલ. આવ્યું નથી ને દીધું નથી. અને વાતે હાસીને તમારી પાસે ગમે એવી ગાડી હોય પણ ઘર બારી કાઢો જ નહીં, એકચ્યુઅલી ખરાબ થાય નહીં, વરસાદ છે ગારો વાળી થાય, તો તે લીધી હું કામ એ તો કે. અને હું તો આપ બધાને વિનંતી કરું ભાઈ, આપણે એવું નથી કે આપણે જ રૂપિયાવાળું થવું એમ. હારા માણસના ભાઈ બંધ રહ્યો ને તોય મફતમાં મોજ કરશું. દાખલા તરીકે આપણે આપણે રોડે ઊભા હોય, આપણી પાસે ગાડી નથી, માયા આયર પાસે માની લો ગાડી નથી, હતી નહીં, હતી તો ભાડા કરતો હતો.